સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે કાયમી શિક્ષક અને ક્લાર્ક માટેની જે નવી ભરતીની જાહેરાત બહાર પડી છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. આ ભરતી મિત્રો છે કેન્દ્રીય વિદ્યાલય અને જવો જવાહર નવોદય વિદ્યાશાળામાં છે મિત્રો ભરતીની જાહેરાત બહાર પડી છે. જગ્યાની વાત કરીએ તો સમગ્ર ભારતમાં ચૌદ હજાર પ્લસ જગ્યા ઉપર છે તે આ ભરતીની જાહેરાત બહાર પડી છે. તો આ વિડીયોમાં છે મિત્રો આ ભરતી વિશેની માહિતી આપણે જોવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કેવીએસ અને એનવીએસ એટલે કેન્દ્રીય વિદ્યાલયમાં અને છે નવો નવોદય વિદ્યાલયમાં છે આ ભરતી આવી છે તેના વિશે વાત કરીએ તો સંસ્થાનું મિત્રો જે નામ છે તે છે કેન્દ્રીય વિદ્યાલય સંગઠન એટલે કે કેવીએસ અને નવોદય વિદ્યાલય સમિતિ એટલે કે એનવીએસ, આ બંનેમાં છે ભરતીની જાહેરાત છે બહાર પડી છે. પોસ્ટની આપણે વાત કરીએ તો પોસ્ટનું નામ છે નોન ટીચિંગ સ્ટાફ માટેની અને ટીચિંગ સ્ટાફ બંને મિત્રો છે જે જગ્યા ઉપર છે ભરતીઓની જાહેરાત આવેલી છે. ખાલી જગ્યાની વાત કરીએ તો કુલ કેટલી ખાલી જગ્યા છે તો કુલ ચૌદ હજાર નવસો ને સડસઠ જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે તે બહાર પાડી છે. નોકરીનું સ્થાન આપણે જોઈએ તો અખિલ ભારતીય એટલે કે સમગ્ર ભારત દેશમાં છે તે તમને છે આની જગ્યાઓ જોવા મળવાની છે. આપણા ગુજરાત રાજ્યમાં પણ છે સારી એવી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પડી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં મિત્રો છે પગાર ધોરણ છે કેટલો આપવામાં આવતું હોય છે તો મિત્રો આમાં પગાર ધોરણની શરૂઆત છે તે પચીસ હજાર રૂપિયા પચીસ પાંચસોથી પગાર ધોરણની શરૂઆત થાય છે અને બે લાખ નવ હજાર બસો સુધીનું પગાર ધોરણ છે તે આપવામાં આવતું હોય છે. એટલે કે અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ પગાર ધોરણ છે તમને જે છે જોવા મળવાનું છે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો ચાર બાર બે હજાર પચીસ છે ઓનલાઈન અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો છે તમારે જે છે જે રીત છે ઓનલાઈન માધ્યમથી જ છે આ અરજી થવાની છે, ઓફલાઈન અરજી નહીં થાય. સત્તાવાર વેબસાઇટ છે મિત્રો કેવીએસ કેવીએસ પછી છે S K V S A N G A T H A N dot N I C dot in, આ ઓફિશિયલ વેબસાઇટ છે. ત્યાંથી તમે છે આની ભરતીની ડિટેલમાં માહિતી અને છે આના ફોર્મ ભરી શકશો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ શૈક્ષણિક લાયકાત છે મિત્રો આ ભરતીઓમાં કઈ કઈ છે તો શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો આમાં ટીચિંગ સ્ટાફ અને નોન ટીચિંગ સ્ટાફ બંનેની જે ભરતીઓ છે તો એમાં બીએડ છે, બી B Lab, post graduation, BCom, MCom, BTech, B E, બારમું અને ગ્રેજ્યુએશન વગેરે જે છે પોસ્ટ મુજબ છે જે લાયકાત રાખવામાં આવેલી છે. તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. ધોરણ બારથી લઈને બીએડ સુધીની જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મહત્વપૂર્ણ તારીખો કઈ છે? તો મહત્વપૂર્ણ તારીખોમાં વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાની જે શરૂઆત છે તે ક્યારથી થાય છે? તો ચૌદ અગિયાર બે હજાર પચીસથી છે ઓનલાઈન અરજી કરવાની છે આની શરૂઆત થઈ જાય છે. અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો છેલ્લી તારીખ ચાર બાર બે હજાર પચીસ સુધી છે, તમે આની ઓનલાઈન અરજી છે તે કરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો ઓનલાઈન અરજી તમે કઈ રીતના કરી શકો તેની વિશે વાત કરીએ તો તેની સત્તાવાર મિત્રો જે વેબસાઇટ છે W W W dot K V S A N G A T H A N dot N I C, આ એની સત્તાવાર વેબસાઇટ છે. ત્યાં તમારે સૌપ્રથમ મુલાકાત લેવાની રહેશે. ત્યાં હોમ પેજ ઉપર ભરતી અથવા તો કારકિર્દીના વિભાગ ઉપર તમારે છે તે જવાનું રહેશે. ત્યારબાદ કેવીએસ અને એનવી એનવીએસ ભરતીમાં ઓનલાઈન અરજી કરો જે લિંક આપેલી હશે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારું નામ, સંપર્ક નંબર, શૈક્ષણિક લાયકાત જેવી તમામ વિગતો તમારે છે તે ભરવાની રહેશે. ત્યારબાદ જરૂરી જે દસ્તાવેજો છે તમારે અપલોડ કરવાના રહેશે, જેમાં તમે તમારો ફોટો, સહી અને જે પ્રમાણપત્રો છે તમારે જે છે સ્કેન કરીને છે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ ઓનલાઈન ચૂકવણીના વિકલ્પમાં તમારે છે તમારી જે અરજી ફી છે તે ચૂકવવાની રહેશે. ત્યારબાદ તમામ જે છે બધું જ જે છે ઓનલાઈન માહિતી અને છે ડોક્યુમેન્ટ અથવા તો જે છે દસ્તાવેજોની જે છે જે સ્કેન કરેલી કોપી અપલોડ કર્યા બાદ ફોર્મ તમારે છે સબમિટ કરવાનું રહેશે અને ભવિષ્યના સંદર્ભ માટે પુષ્ટિકરણ પુષ્ટ માટે છે તમારે આ એપ્લિકેશનને છે ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે, જેથી ભવિષ્યમાં તમને છે એ કામ આવી શકે. તો આ પ્રમાણે છે તમે આમાં ઓનલાઈન અરજી પણ કરી શકશો.